ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જોઈએ. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો કરીને પછી જ વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આળસીયો વ્લોગ આપણે ના ફાવે, એટલે ફ્રેશ વ્લોગ કરવો પડે. એટલે મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો હું, નાહી ધોઈને મસ્ત રેડીને. આજે છે બીજ અને કોક જ દિવસ એવો આવે છે કે બીજના દિવસે જ રજા હોય ને આજે રજા છે એટલે આપણે બીજ ભરવા તો જવાની જ છે. રામાપીરની બીજ ભરવા તો જવું જ પડે. જે જે રામાપીરને માનતા હોય કોમેન્ટમાં જય રામાપીર લખી દો હેડો જલ્દી. એ બનાવી હતી, મસ્ત મજાની દાળ બની ગઈ છે ને અત્યારે ગરમ ગરમ દાળ પીવાનું ચાલુ છે. શું ફાયદો ગરમ ગરમ દાળ પીવાનો? મજા આવે ના હોય એટલે પીએ છે. કોતડામાં બળતું નહીં, ગરમ ગરમ ન બળે. આમ તાચીને બોલાય આપણે, આમ થોડું આમ મોઢેથી આમ આમ હોઠ ઊંચા નીચે થવા પડે, મન મય બોલાય ને ના સારું લાગે. ને मेरे को नहीं पीनी है, मेरे को गरम गरम लगती है। ગોપાલ જાગી ગયો છે. ગોપાલે ચા નાસ્તો કર્યો. Good morning Gopal.
Good morning.
શું શું ચામાં નાસ્તો શું કર્યો? બિસ્કિટ પાર્લેજી. દાદા મમ્મી બોલાવે. અને ગોપાલ હે ને રથયાત્રા જોતો તો જુઓ ચાલુ જ છે આપણે લાઈવમાં. અમદાવાદની રથયાત્રા આવી રીતની છે કંઈક. ગાઈસ, તો બપોર થઈ ગઈ છે, મસ્ત મજાનું જમી લીધું છે. જમીને હવે અત્યારે આપણે જવાનું છે અડાલજ બીજ ભરવા માટે, રામદેવ પીરના દર્શન કરવા માટે. આજે અષાઢી બીજ છે, અષાઢી બીજના દાડે તો જવું જ પડે, એટલે આજે આપણે જઈશું. અને આજે રજા બી છે. ખાસ વાત એ છે કે રજા અષાઢી બીજના દાડે જ રજા આવી છે. આમ તો રજા ના આવતી આપણે, પણ રજા આવી એટલે સારું કહેવાય. ચલો જઈએ. બાઇક આપણું ત્યાં પડ્યું છે, ત્યાંથી લેવાનું છે, બાઇક લઈને જવાનું છે. ફાઇનલી બૈરા બહાર નીકળી ગયા છે. આ જો ગોપાલે બહાર નીકળી ગયો. ગોપાલે અમારા હંગાત આવે રહ્યો ને ગોપાલ જો સડ્ડા કરે પહેરવાની વસ્તુ, પણ આજે હીરો દર્શન કરવા આવે રહ્યો. હીરો એમ કે હે, એનું કહેવું એવું છે કે રોમાપીર મને ના નહીં પાડે કે તું સડ્ડી પહેરીને આય કે પેન્ટ પહેરીને આય કે બીજું અને વગેરે વગેરે પહેરીને આય, એવું કંઈ કહેશે નહીં. એટલે કે હું આવીને ખાલી દર્શન જ કરવા હે મારે. એટલે આજે બીજના દાડે હે ને આ પહેરી પહેરીને નીકળી ગયા. સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, બજારમાં નીકળી પડ્યા. ગોપાલ વાત તું ના લગાડતો, તને નહીં લાગુ પડતી. નક્કી ના કે ગોપાલ ઉડતા થી લઈ લે દિયોર કે મને જ કહે રહ્યો, હવે નહીં આબુ મારતા રંગા. ટણિંગ ટણિંગ ટણા નાણા ટણા. ગોપાલ કહી દે એવું એક વખત કહી દે, તાર જેવો છોકરો હે ને એવું કહી દે તો. ટણા નાણા ટણા નાણા. તો ગાઈસ, આજે છે ને રથયાત્રા હોવાથી બધા સાધનો રોડની બાજુમાં જ મૂકી દીધા છે. જુઓ, કેમ કે ટ્રાફિક બહુ થાય ને.
કે ગાઈસ, અમારી નર્સરીની આ બીજી શાખા ખુલી ગઈ છે. કેટલી મોટી છે જુઓ તમે ખાલી. વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ, એક નંબર હો.
તારી ઓફિસ આ પોતાની સાહેબની પોતાની જમીન.
હજુ તો બનવાનું ચાલુ છે એમ, આ બધું બનવાનું ચાલુ. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે ને મેના રાણીને અહીંયા પાર્કિંગ કરી નાખી છે. આગળ બહુ ટ્રાફિક છે ને એના કારણે. તલો હવે તલો ગોપાલ કરી દે એકવાર, હેડ પેલું તલો કરી દે.
આપણું કોઈ સબસ્ક્રાઈબર મળી જાય
ના મળે, આપણે એટલા બધા સેલિબ્રિટી નહીં ગોડા.
પણ કોક તો જોતું હોય ને.
જો ગાઈસ, ટ્રાફિક જુઓ ખાલી. ગાઈસ, ગરદી ચેક કરો કેટલી છે ગરદી. અમે અહીંયા લાઈનમાં ઊભા છીએ. જો લાઈન કેટલી છે. ગોપાલ ઊભો છે. મિત્રો, અહીંયા આગળ બહુ ટ્રાફિક છે અને અત્યારે અમે આવ્યા છીએ મંદિરની ઉપર. મંદિર છે ત્યાં, અહીંયા આગળ ચામુંડા માતાજીનું મંદિર છે. જો પબ્લિક અહીંયા પણ છે જ. જય માં. અહીંયા આગળ ફોટોગ્રાફી કરી છે ને એક નંબર, પણ આરો તાપનો એવો તપ્યો હે ને તો મને કે તને ફોટા ના પાડી આલું, એવો કંટાળ્યો બોલો. તાપ બાકી જોરદાર છે આજે, કઠેરો વરસાદ આવશે ફૂલે ફૂલ. જય માતાજી. અહીંયાથી अपन अब मेले में घूमने जाएंगे. गोपाल को मेले में घूमने की जल्दी हो रही थी. ગાઈસ, ટ્રાફિક બહુ વધી ગઈ. જો એક રોડ સુધી આવી ગઈ છે લાઈન, ત્યાંથી લઈને અત્યાર સુધી. આ જો બાજુમાં જ રોડ છે ને અહીંયા આટલા સુધી આવી ગઈ છે. અમે હવે થોડી વાર મેળામાં ફરી લઈએ મસ્ત એવું. મિત્રો, અમે દર્શન કરીને આવી ગયા છે ને આજે જે ટ્રાફિક હતી, રોડ સુધી ટ્રાફિક હતી હે ને એટલી બધી. જો ગોપાલે તો ઉઠાઈ દીધી ચણાચોર, ઠપકારવા માંડ્યો. તરહ્યા થઈ ગયા તે તરહ્યા પાણી પીવા ના માર નહીં ખાવી, મેં પાણી પીવું છે મસ્ત એવું પાણી બાણી પીને પછી હવે નીકળીએ ઘરે. એડ્યા ત્યાં અને જુઓ વરસાદ ચાલુ થઈ ગયો છે જબરજસ્ત. આટલે પોક્યા અને પછી આ ઝાડ નીચે ઉભા રહ્યા. ઓછા પલળીએ પલળીએ પણ ઓછા પલળીએ. જુઓ વરસાદ તો ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર ચોટા આવે છે, નહીં દેખાતા હોય શાયદ. ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ. આવીને તો હવે થોડો આરામ કરી લઈએ. અમારા માહીબેન બેઠા છે. માહી, તે પ્રસાદી ખાધી કે નહીં એમ કે છે. માહી, તે પ્રસાદી લીધી કે નહીં? હા, રિયલી પ્રસાદી ખાઈ લે ખાઈ લે.
એટલે બપોરના 12 વાગી ગયા છે અને અત્યારે આપણે એને કામ ધંધે લાગી ગયા છે. કહેતા શું કેમ આજે કામ ધંધે, પણ આજે પપ્પાને જવું તું રામાપીરના દર્શન કરવા, એ કે મારી હાટે 1 કલાક લાગી જાય. તો હવે કીધું કશો વાંધો નહીં, 1 કલાકમાં શું થઈ જવાનું, આપણે કોમે લાગી ગયા બરોબર. અત્યારે કામ કરીએ જ છીએ. જો આ છે મોગરો ને મોગરાને ઉઠાઈને લઈને આપવા જઈએ ગ્રાહકને. બપોર થઈ ગઈ છે ને અત્યારે આપણે મેના રાણી થોડી બીમાર પડી ગઈ છે, દવાખાને લઈને જવાનું છે, એટલા માટે આપણો ભાઈ આવ્યો છે. ચમશે મજામાં? મજા મજા. ઉઠાવો તાણ હેડો. મેના રાણીને હવે દવાખાને લઈ જવાનું છે, એટલે કે ઓઇલ બદલવું છે. હવે મહિનો થઈ ગયો છે લગભગ. શું જલ્દી છે પણ તું આમ જવાબ આલ, વસ્તી વાતો કરે હરી તારી. શાનું મોડું થાય? આ વરસાદ ચડીને આવે પલળવાનું છે. ઓકે ગાઈસ, તો જઈએ ગેરેજે. ગેરેજ ગાઈસ, મોસમ જો વરસાદ આવવાનો થયો છે ખતરનાક. અને અમે અત્યારે ગોપાલને બે જઈ રહ્યા છીએ. સાધન નહીં આવતું ને ગોપાલ?
મોસમ જો વાદળ ચડી રહ્યું.
વાદળું નહીં, વાદળા. ગાઈસ, તો આપણે આ ગેરેજે આવ્યા હતા પણ ગેરેજ આપણી બંધ છે આજે. અહાડી બીજી તો અમે ભૂલી જ ગયા. બોલો, પાછા આવી ગયા છીએ અમે, ખાલી હાથે પાછા આવ્યા. હા, મને હવે મને દરવાજો લઈ જવાનું છે. હેડ કયો લઈ જવાનું છે? કયો લઈ જવાનું છે?
શેઠ બોલે તાર ને.
શેઠ, હા, અમારે શેઠ છે. શેઠ છે. આશીર્વાદ આલો રે. હા હા શેઠ, આશીર્વાદ આલો. તમારા આશીર્વાદ જ જોવે. ફાઇનલી તો મિત્રો જો અમારું કામ સક્સેસ થઈ ગયું. હા, આપણે પકડીને બેસી જવાનું છે.
હવે વિડીયમ ને વિડીયમ જોઈ નદી ના પાડતો.
નદીમાં પડે, આ તો કોઈ નક્કી ના કહેવાય.
ઉલડી નદીમાં.
આવજે ગોપાલ બાબા, હવે તને નહીં લઈ જવાનું ફોટાળિયા. ચલો ગાઈસ, ચલો.
આવે. અરે ઈ દાડે વગર ખાડો કેટલો મોટો હતો એની માં.
જોજે આજે કોડી ના હટી જાય તો.
તો નહીં અડન ખાલી.
ચોકન ટેબલ થી થોડું સાઈડમાં આગજે. હવે આગજી ન પડશે બે બે ભોય.